જો બા આવી ગયો.
હા, પકડો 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 પકડો, ટોલા પકડો.
ને અહીંયા પ્રતિકને મારા બા લણ પોલે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો આજ તો જો મારા બા ને બધા વાડીએ વયા ગયા છે ને પૂજાબેન ને પ્રતિકભાઈ ને અમે ત્રણ ઘરે છીએ. કેમ કે પૂજાબેન આગળ વયા જશે નિશાળે ને એ નિશાળે જવા હાટું તૈયાર થાય છે. પેલા સવારની નિશાળ હતી એટલે બાર વાગે તો ઘરે વયા આવતા ને હવે તો બપોરે જાય એટલે પાંચ વાગે જ આવે. તો મારા બા ને એ આવશે પાંચ વાગે જ તી. તો આજ તો જો મમ્મી દીકરા એકલા એકલા છીએ ને આપણે જો નળ આવ્યા છે ને તો પાણી ભરી લઈએ ને ઝાડવાને થોડું પાણી પાઈ દઈએ. તો જો ઝાડવા તો આમ તો લીલા છમ જ છે, કેમ કે રોજ અમારે પાણી મળી રહી એટલે ઝાડવા સુકાય નહીં, પણ તોય આજ પાણી આવ્યું તો પાણી પાસે પાઈ દઈએ. તો જો અમારે પૂજાબેન ચાય છે ચાર કા, તો જો અમારે પૂજાબેન નિશાળ જવા ચાર થાય છે. તો આજ તો બપોરની થઈ ગઈ છે ને, તો અમને બપોરની થઈ જાય, નહીં તો સવારમાં વહેલા વયા જાય. ને અમારા પ્રતિકભાઈને જવામાં આટા મારે છે. નવી નિશાળમાં હશે ને તમારે તો આજ જવાનું ને? વાહ, તમારે તો સારું. હું પ્રતિકભાઈ બેઠી જશે ઝાડને પાણી પાવા, મને નળી નથી દેતો, એ પોતે પાણી પાય છે. તમારે ભાઈ નળી જ ન પકડવા દે, બોલો નળ આવે એટલે નળી જ ન પકડવા દે, એ પોતે જ નળી પકડે એમ. બધાયમાં પાય છે જો, કેવી રીતના પાણી પાઈ જો, બધાયમાં પાણી પાઈ દેશે. વાહ. તો જો અત્યારે તો અમારે પ્રતિકભાઈ પાણી ભરે છે, કેમ કે નળ આવે ને એટલે ટાંકામાં નળી હોય તો એને પકડવાની ને ઝાડમાં પાણી પાતા હોય ને તોય પ્રતિકભાઈ જ પકડે, આપણે કોઈને નળી જ ન અડવા દે, કેમ કે ભાઈને નળી પકડવાનો બહુ શોખ છે એમ, દેવી જ પડે નહીંતર પાછા રિહાઈ જાય એમ. તો જો આપણે કેટલા મસ્ત ગુલાબ ઉગડી ગયા છે, જો કેવા મસ્ત છે જો ગુલાબ. તો જો આમ ગોગડા એ લાટ આવી ગયા છે ને અહીંયા આપણે જો શરણાઈ વાવ્યા હતા ને એ મસ્ત મસ્ત ઉગી ગયા છે. ને અહીંયા જો ઉપર કેટલા મસ્ત ગુલાબ આવેલા છે, જો અહીંયા કેટલું મસ્ત ગુલાબ છે, જો કેટલું મસ્ત ગુલાબ છે, જો આ કેટલું મસ્ત ઉગડ્યું જો. તો હવે તો મસ્ત મસ્ત બહુ જ ગુલાબ આવે છે. તો જો ભાઈ આપણે નળ આવે એટલે પાણી એ ભરી લીધું છે ને હવે આપણે થોડીક બનાવી નાખીએ છીક્કી, કેમ કે કેદીને એમ થવું છે છીક્કી બનાવી છે, તો આજ આપણે છીક્કી બનાવી નાખીએ. તો જો આપણે અહીંયા માંડવીના દાણા હેકી ને ફોતરીને પાડીને કરી નાખ્યું છે ત્યાર. તો હવે આપણે એને ચીક્કી બનાવી નાખીએ. દાણા ખાંડી નાખ્યા, કેમ કે મારા બા ખીજાતા હતા કે આખા દાણા ન હોય કે દાણા ભાંગી નાખો તો ગળ હરખો પડી જાય. તો આપણે જો દાણાને થોડાક વાટી નાખ્યા છે, તો ભીખ ભૂકો થઈ ગયો છે. તો જો આપણે આ દાણાને છે ને થોડા થોડા ખાંડી નાખ્યા, કેમ કે ગળ હરખોથી ભળી જાય ને. તો અહીંયા જો કેટલા મસ્ત સણિયા બોરનો વાટકો ભર્યો છે ને અહીંયા આપણે બનાવી છે શીકી. તો શીકીને હુકાવા મેકી છે ને અડધી તો ખાઈ ગયા છે હુકાવા પહેલાં.
તો જો મારા પપ્પા સણિયા બોર લાવ્યા તે, તો તમે બધા આવો સણિયા બોર ખાવા. તો ઘણા દિવસથી એક બેનની કમેન્ટ હતી કે તમે ટોલાનો બ્લોગ બનાવો, પણ મને કાંઈ ખબર જ ન પડતી કે ટોલાનો બ્લોગ એટલે હું. પછી એનો એકવાર એમ કમેન્ટ મોકલી કે માથામાં ટોલા ગોતતા હોય એવો બ્લોગ બનાવો. તો અત્યારે તો તમને ખબર જ છે કે ટોલા હોય નહીં, પહેલાં બધાને ટોલા થતા, હવે તો કોઈને ટોલા ન હોય. તોય તે પણ આપણે જેવો તેવો બ્લોગ બનાવી દેવો એના ટોલાનો. કે દિવસના એ બેન આપણે કમેન્ટ કરે એક ધારા કે ટોલાનો બ્લોગ બનાવી જો, તો આપણે આજ ટોલાનો બ્લોગ બનાવી દઈએ બેનને. તો જો ઘણા દિવસથી બેન કમેન્ટ કરતા હતા કે માથામાં ટોલા ગોતે એવો બ્લોગ બનાવો, તો આજ જો મારા બાનું માથું ધોયેલું છે ને, એટલે હું કહું કે આજ એ બેનને બનાવી દઈએ ટોલાનો બ્લોગ. તો અત્યારે તો કોઈને ટોલા ન હોય કાબા, પેલા થતા ને બધાને.
ના રે ના, પેલા તો બહુ પડતા.
તો અત્યારે કોઈને ટોલા ન હોય એટલે કઈ ખબર ન પડે કમેન્ટમાં એ હું લખીને કે બે ત્રણ વાર એમ કીધું ટોલાનો બ્લોગ બનાવો, ટોલાનો બ્લોગ બનાવો, પણ આમાં તો આપણે જ કઈ ખબર પડે ને કે ટોલાનો બ્લોગ એટલે હું એમ.
હા, હમ હમ હમ.
તો આપણે જો બાના માથામાં ટોલા ખોટા ખોટા ગોતશે, કઈ ટોલા છે નહીં કાબા.
ના,
જો બા આવી ગયો ટોલો.
હા, પકડો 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 પકડો, ટોલા પકડો.
આવ્યો આવ્યો જરો, હા અહીંયા બીજું જરો.
હા
તો જો આપણે ખોટા ખોટા ટોલા ગોઈતા મારા બાના માથામાંથી, કેમ કે ટોલા તો કાંઈ હતા નહીં. પણ એક બેનની કમેન્ટ કેટલા દિવસથી આવતી કે તમે ટોલાનો બ્લોગ બનાવો, તો એ બેનનું નામ ક્યાંક સંધ્યા સોલંકી હતું. તો જો હવે સાંજનો સમય થઈ ગયો છે ને સાંજની રસોઈની તૈયારી થવા માંડી છે. જો સાંજે તો આજ તો છે મેથીની ભાજી ને અહીંયા પ્રતિકને મારા બા લહણ ફોલે કાબા. તો જો આ છે મેથીની ભાજી કરવાની છે. લહણ એટલા માટે કે મેથીની ભાજીમાં લહણ હોય ને, લહણની કઢી તો જ ભાવે, નહીંતર કાંઈ ભાવે નહીં. એટલે લહણની કઢી તો પહેલાં જ હોય મેથીની ભાજીમાં. જો હવે આપણે રસોઈ બનાવી નાખી છે ને હવે અહીંયા ઘડીક બધા બેઠા છે.
હા, પકડીએ બહુ ડાયો હો, પકડ લોકો.
તમારા પ્રતિકભાઈ જો અહીંયા ઘા ચડીને બેઠા કોઠલા માથે, કાં બા કોઠલા માથે ચડીને બેઠો બોલો.
હુડ હુડ. હા, લો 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 લો.
તો ઘડીક આટા મારશે ને પછી આગળ શું હે જો જો.
અહીંયા માતાજી છે, અહીંયા માતાજી છે, અહીંયા જરા, અહીંયા જરા માતાજી બતાવ, અહીંયા જરા.
તો જો અહીંયા અમારા પૂજાબેન ને પ્રતિકભાઈ કાંઈક ખેલ આદરા છે અત્યારમાં.
લાવો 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 લાવો.
હાજે મજા આવે રમવાની તમને?
હા.
હુવાન ટાણે લે અમાર પ્રતિકભાઈ આ પાડે જો.
હા હા હા.
ઉડણ.
કેમ બેઠી જો પ્રતિક?
જા પતું.
તો આપણે તો પાછા ખેર કરવા આવી ગયા.
હાલો.
ખેરની બે દિવસની વાર છે, તો મેં કીધું હાલો હવે બે દિવસ અમથા રજા જેવું હતું, તો મેં કીધું હાલો ખેર કરી આવી.
હા, ખાવાનું
તો આપણે આવ્યા છીએ ઘરે. તો ઘરે આવી ગઈ છે પાણીપુરી. મારા પૂજા બેન તો પાણી રેડે ને
આગળ દે કે
એમ બા ખાઈ જાવ એમને બાકી
મનીષા તો પૂરીઓ ભરવા મીણી છે.
આખી બાપ
મારા મમ્મી અહીંયા
લો
બા ને હું ખવડાવું બધા.
બા ને પ્રતીક જો, પ્રતીકભાઈ અમારે જોવે સામું જો, એ કે શું ખાય જો
અલે પાણી.
ચાલો
તું કે જો.
મૂકી દે.
તમે બધા પાણીપુરી ખાવા.
તો હાલો બધા પાણીપુરી ખાવા.
આઘું રાખ, આઘું રાખ. આપણે લીલું પાક મને ન ભાવે.
અમે જો પાણીપુરી ખાવા બેસી ગયા.
તમે ચાલો.
હમ ખાવા માટે ભાવે ખાવ.
તો હાલો હવે જો પાણીપુરી ખાવાનું ચાલુ અમે કરી નાખી, કારણ કે અમારે બધાને ઉતાવળ થઈ ગઈ કે હાલો હવે પાણીપુરી ખાઈ લઈએ. કા પ્રતીક? તો હાલો બધા પાણીપુરી ખાવા.
પતોને ખવડાવો કઈ ખાય તો બટેટાનું ટુકડા કેમ મોઢામાં ખાય.
પ્રતીકભાઈ તો જો અમારે હમણાં રમે જો, કાંઈ ખાય નહીં. જો આપો આપો જલ્દી એને. જો
ચાલો તમે બધા પાણીપુરી ખાવા,
હાલો બધા પાણીપુરી ખાવા
મજા આવી જવાની છે આજ પાણીપુરી ખાવા.
એમ જો.
તો જો હવે વાળું ટાણું થઈ ગયું છે ને સુરજ લાવ્યા હતા પાણીપુરી, એટલે પાણીપુરી ખાવાની બહુ મજા આવી ગઈ છે. ને સુરજ જો બહાર કામનું નક્કી કરવા ગયા હતા એ નક્કી એ થઈ ગયું છે ને હવે પાછા જશે ખેર કરીને. તો હવે જો વાળું કરવા બેઠી ગયા છે. જો સુરજ અહીં વાળું કરવા બેઠી ગયા કા.
હા હાલો બધા વાળું કરવા.
તો જો વાળુમાં તો મેથીની ભાજી છે ને બાજરીનો રોટલો ને અહીંયા છે શેકેલા મરચાં. ક્યાં સુરજ?
હા ને આ છે દૂધ. હાલો બધા વાળું કરવા.
તો સુરજનું છે દૂધ.
હાલો તો વાળું કરી લઈ.
હમ તો હાલો હવે તમે બધાય પણ વાળું કરવા. તો આ સાથે જ આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. અને બ્લોગ ગમ્યો જ હોય તો કમેન્ટમાં જરૂર કહેજો ને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ હવે બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.